રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશે અને આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે vlog સ્ટાર્ટ કરી દીધો છે અને વાગી ગયા છે 11 અને આજ છે તારીખ 2 જુલાઈ 2024. અને તમને ખબર જ હશે કે 1 જુલાઈ 2024ના રોજ જોરદાર એટલે જોરદાર આખો દિવસ વરસાદ પડ્યો અને કેશોદમાં તો લગભગ 10 ઇંચ માથે પડી ગયો અને ઘેડમાં લગભગમાં પાણી આવી ગયું ગામમાં આખાઈમાં. એટલે વરસાદ જોરદાર પડ્યો છે અને જેને વાવવાનું બાકી છે અને 2-3 દિવસ તો જવા જ દેવા પડશે, કારણ કે જોરદાર વરસાદ થઈ ગયો એટલે વાવણી થઈ શકે એમ નથી. અને એ પણ vlog આવી ગયો છે સ્પેશિયલ વરસાદનો vlog, તો ન જોયો હોય તો આ પૂરો કરી અને આગળનો vlog પણ જોઈ લેજો. અને અત્યારે મારે જવું છે ગામમાં અને તમને ખબર જ હશે,
નહીં.
સમજી ગયા છે તમારે, મારે જવું છે તો ગામમાં જઈ આવીએ અને પછી પાછું એક બે કામ છે એ પણ પૂરું કરી નાખીએ. અને અત્યારે વરસાદ નથી એટલે આજ તો લગભગ પછી સ્કૂલમાં પણ રજા આપી દીધી મેં. અને હું ભણતો ત્યારે પણ જોયું છે, કારણ કે જે દિવસે આગલે દિવસે વરસાદ થાય અને પછી બીજે દિવસે એક કાં બે દિવસની રજા આપવામાં આવે, પણ રજાના દિવસે વરસાદ ક્યારેય આવતો નથી. એને પણ ખબર પડી જાય કે શું ખબર નહીં, છોકરાને મોજ આવી જાય વરસાદ વગરની. એટલે રજા છે આજ તો જુનાગઢ જિલ્લામાં રજા છે, બીજે હોય કે ન હોય ખબર નથી. પરંતુ ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને આપણે હવે બતક લાવશું. મિત્રો, અત્યારે વાગી ગયા છે 3:30 જેવું અને બસ હમણાં જમીને ઊભો જ થયો છું. તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે મારે કરવાનું છે થંબનેલનું એડિટિંગ એ બાકી છે અને વિડીયો પણ અપલોડ કરવાનો છે. તો ચાલો એ કરી નાખીએ અને ન જોયો હોય તો જોઈ લેજો, vlog આવી જ ગયો છે ઓલરેડી, વરસાદ સિવાય વાત નહીં. તો આ વિડીયો પૂરો કરી અને એ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, હું ઉપર આવી ગયો છું અને તમને કંઈક દેખાડું. આ છે પાણી, તમે તો ક્યારેય જોયું નહીં હોય.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, મોસમ બદલી ગઈ છે અત્યારે પાછી, મસ્ત મજાનો ઠંડો પવન આવે છે ને કોક કોક છાંટા આવે છે અત્યારે. અત્યારે વાગી ગયા છે 9:30 અને ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા અને એક મસ્તની મહત્ત્વની એક રીલ્સ આપણે મૂકી છે ઇન્સ્ટાગ્રામમાં. તો ઇન્સ્ટાગ્રામનું તમને આઈડી આપી દઉં છું, તમને દેખાતો હશે તો ત્યાં જઈને તમે જોઈ શકો છો અને મને ફોલો ના કર્યો તો કરી દેજો, કારણ કે રીલ્સ તો ઘણી બધી છે મારી પાસે, પરંતુ ડાયલોગવાળી રીલ્સ પહેલી વખત જ મૂકી છે. આપણે જોઈએ કેવી લાગે કેવી નહીં. તમને સારી લાગે તો કોમેન્ટમાં લખી નાખજો કંઈક ને કંઈક, તમને જે પણ સારું લાગ્યું હોય એ, અને ખરાબ લાગ્યું તો ખરાબ પણ લખી શકો છો, કારણ કે મને કંઈ ફેર પડવાનો નથી.
મને તમારો રિવ્યૂ જાણવા મળશે કે કેવી બની કેવી નહીં. તો જોતા રહેજો કન્ટિન્યુ vlog અને રીલ્સ પણ જોઈ આવજો. તો મળીએ હવે ડાયરેક્ટ સવારે.
The next day.
મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ખરેડા ને ખરેડા નીચે પાણી જોવા આવ્યા. પુલ નીચે એટલું પાણી ભરાઈ ગયેલું છે અત્યારે. આ જો બાવળાને બધી ધોઈ નાખ્યું પેલા પાણીમાં. અને જો સામે દેખાય પુલ, અત્યારે નથી નીચે આવતું, બાકી પાણી ભરાઈ ગયું જોરદાર. આ બધું ઓલા વર્ષે તોડ નાખ્યું હતી બધી. મિત્રો, અત્યારે હું છું દુકાને અને અત્યારે ચોમાસાની પૂર્વ તૈયારી થઈ રહી જોરદારથી. જો આપણે કરી નાખ્યું છે અહીંયા એકદમ કમ્પ્લીટ જોરદાર. કેમેરો કેમ રાખો, પાણી ન આવે ને એના માટે જો આ તાર બાંધવાનું ચાલુ છે, કામગીરી ફૂલ ચાલુ છે. આ સવારે કરી નાખ્યું, બે થર મારી દીધા એટલે હવે પાણીની શક્યતા બહુ ઓછી રહી, આવે તો વાંધો ન આવે એટલો બધો. અને બાકી તાર બાંધે એટલે ગાયું બહુ ઓછી આવે. મસ્ત મજાનું કામ ચાલુ છે અને મસ્ત ઠંડો પવન આવે છે. આપણે બેઠા છે હાવ નિરાતે અને સામે કામ ચાલુ છે. આગળથી કંઈક આવો લુક છે આપણી દુકાનનો. જો અત્યારે ચોમાસા પૂરતી પૂર આવે એ પેલા જ પાર આપણે બાંધી લીધી છે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એટલે આ વખતે કંઈ વાંધો નહીં આવે એટલો બધો વરસાદ થાય તો પણ. બાકી ઓલા વર્ષે જે તમે દ્રશ્ય જોયો તો આપણો vlog છે ઓલરેડી, તો ના જોયો તો જોઈ લેજો આપણી ચેનલમાં. આજ વખતે તૈયારી કરી નાખી પહેલેથી. કામ જો એટલે પૂગી ગયું છે, થઈ ગયું છે જો કમ્પ્લીટ. મનાલીમાં જો બરફમાં ધુવાડા નીકળે ને એવો નીકળે છે. તો આપણે આવી ગયા છે મનાલીમાં.
कहां से आते हैं ये? The next day.
પેલો નહીં, બીજો નહીં અને ત્રીજો દિવસ થઈ ગયો અને ફાઇનલી આજે આપણે vlog કન્ટિન્યુ કરી રાખ્યો છે, કારણ
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
કે ટાઈમ નથી મળતો અને એડિટિંગ એ બાકી છે એટલે કન્ટિન્યુ રાખ્યો છે. અને અત્યારે જવું છે મારા ગામમાં અને 11 વાગી ગયા છે, પણ તમને હે ને 11 વાગ્યા એવું લાગશે નહીં, કારણ કે વાતાવરણ છે ને એકદમ મસ્ત છે, જોરદાર. તો ચાલો ગામમાં જઈ આવીએ અને ફોર વ્હીલ લઈને જવાનું છે પાછું, તો ચાલો નીકળીએ. આજ ગરમી છે જોરદાર અને હે ને પવન નથી જરાય, જવું પાંદડાય નથી હાલતા. પાછું તગારા લેવાનો વારો આવી ગયો છે, હવે ઘરનું રિપેરિંગ ચાલુ કરી નાખીએ. ચાલો તો કંઈક આવી રીતનું કડિયા કામ આપણે કરી નાખ્યું છે હાથે, જેવું આવડ્યું એવું બરોબર. તો ચાલો ઓર્ડર કોઈને દેવો હોય તો દઈ દેજો મને.
ઘર ભેગું થાને ભાઈ.
ઘરે આવતો તો ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે પલળી ગયો થોડો ઘણો તો. અને મસ્ત મજાનું કંઈ ઠંડા થઈ ગઈ, કેમ કે અત્યાર સુધી હું બફારો હતો જોરદારનો, વરસાદ ન આવે ને એનો બફારો હોય ને એવું લાગતું હતું. અને અત્યારે મસ્ત ઠંડારક થઈ ગઈ છે. અને જો અત્યારે ક્યાંક પડતો તો હશે જ આ બાજુ, ગમે અહીંયા બધી બાજુ વરસાદી વાતાવરણ જ છે. એટલે જો વરસાદ આવી જાય પાછો અત્યારે, આગાહી છે હવે આવે કે ના આવે. અને વાડીમાં પાણી સુકાઈ ગયું છે જો આ બાજુ ભર્યું થોડું ઘણું, પણ હવે કંઈ બહુ એટલું છે નહીં. અને બાકી તો શું કહેવાય, આજ વખતે આપણે કોમેડી ટાઈપ થોડી ઘણી કરી છે vlogમાં, મસ્ત મજાના કોમેડી ક્લિપ નાખી અને આખો આખો vlog બનાવ્યો છે. તો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ્સ ના જોઈ હોય તો જોઈ નાખજો, અને નવી નવી રીલ્સ આવતી રહેશે એમાં, તો કન્ટિન્યુ ફોલો પણ કરી દેજો. અને બાકી ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી નાખજો. અને ઘણા લોકો એવા છે કે જે રેગ્યુલર વિડીયો તો જોવે જ છે, પરંતુ subscribe નથી કરી, તો subscribe કરી દેજો, શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.